કાકા કેટલું કામ કરાવે છે, કુલ આખો ઠે ઘણો તો
એ છોકરા, દંડુ દળાવા હેડ કર.
કેટલું કામ મથી નહીં ધરાય.
દંડુ દળાવા તો મારે એકને એક છોકરો, તારા તાર મારા હાઈટ વીઘો જમી છે ને, તાર નોમે કરાવી, દંડુ દળીને આવ્યો હતા.
હારું હડે તું. આ કેટલો ભારો દા ઉપર તોય નહીં.
એ તો ઉપર છે.
કાકા દંડ જેવા વિચારે કેટલું ભારું લાગે છે. કોઈ દાડો નહીં જાતો. આજ દીધું આ રમીશ અમે કરાવવાનું કહેતા હતા એટલે હારું એક હું ના જોત, હવે આવું જ પડશે.
એ પોપટજી, ક્યાં છો?
હા બોલો બોલો. આ ડરા હતો તો મારા કાકા રમી મારે નોમે કરવાનું કીધું હતું, ટેન્શનમાં આવ્યો રહ્યો હતો ઘણો.
ટેન્શનમાં ઘણા યાર છો.
હા હા
એટલે આ તો દારૂ પીવાનું મન શું થાય?
પૈસા દે.
એક વાત કહું, કોણ કહેતો ના.
હા
આપણે બાજરી વીસી દારૂ પીએ પો
હા, મારા કાકા મારશે નહીં મન તો ખૂબ બીક આવે છે.
ને મારે મારી કાલડી આવી છે.
બોલો.
આપણે ઘંટી જાય ને દંડનું મળી લઈ એમ કહે કે પાણી પીવા ગયા હતા કે દંડનું કોક લઈને જતો રહ્યો કે.
હા હમ હમ હેડો તો રાત આવે તો હવે હેડો.
હેડો હવે સારા તાવ હેડો. અલ્યા ગગાજીને દરવાજો એવો છે, પોલીસ વાળા આવે તું તોડીને જતા રે.
જો રાખે દારૂ દારૂ કાઢે છે તો આવો ભંગાર દરવાજો છે
તો શું નવો નહીં લઈ ગયા તા?
તો હેડો રાત આવે તારો.
હેડો.
આજ તો લ્યા હારું દારૂ વાળું કોઈ નહીં આવ્યો, શું કરું? કંટાળી ગયો તો આજ તો બેઠો બેઠો. અલ્યા કોક બે દારૂડિયા આવે રાખે. આજ તો કોમ થઈ જાય વેચવાનું આજ તો.
ગગાજી બાજરી લેશો?
હા બોલો. બાજરી લેશે.
બાજરી ખૂબ ભારી છે.
હા લે લો.
દારૂ આલ છે બાજરી નાટીને તો હાલો ને.
હવ કેટલી કેટલી લે?
કેટલા આવશે?
ઉભા રહો પાલો. બે આવશે.
હાલો
હમ જો
બીજી બે નહીં હાલો તો ફોન હાલો રો.
બીજી બે નહીં હાલે. જો ફોન આલો રો, બે આલી કીધી છે.
લ્યો
લ્યો.
લ્યો, બે બે થઈ ગઈ. ગુલામ કાલો અભી
એક એક પીન
કોઈ પીએ કોઈ કોઈ બોલ કોઈ હતો ને
ના ના, અમે રોડ કાને છે એટલે
પોલીસ વાળા બીજા નહીં આવતા ને
કોઈ આવે રાતે એકલા જ કરા હતા કે ઉલટા બાર દિન પીવો.
તો તો હટ હેડવું પડશે, કાયા લાઈ ડરાઈ જાય.
હેલો
હેડો
અલ્યા, દરવાજા શીખ કરી પડું નહીં તો.
ફટાફટ હેડો, લાગે પોલીસ વાળા આવશે રે.
યા હોય. આડી તો કરવા જા.
ફટાફટ હેડો, ગગાદી બોલશે. હેડો, ઓ થોડી પી દે.
ના દે આડી હોય.
આડી રાવ છે. હેડો તાર હેડો.
એ પીઓ પી, ફટાફટ પી.
આ તો તૂટતી નહીં.
ચીટું કડક લે.
કડક રાખી દે. હેડો ઘરે હવે રાત આવે.
ચાલો. પણ બીજી એ આગળ પીછે પી વાળા કાકરે એનો કડક છે આ તો. હા,
એટલે આ દારૂ તો ઘણો સડ્યા પોતે.
સરે પોસે.
ઓય, કડક દારૂ લાગે છે.
હવે
હવે શું કરશે માર કાકા?
ફોનમાં શું કાગી? હલો, કોણ આગેવાન બોલો? એવો છે તો આજ તો નવરો નહીં મો ભાઈ. હું શું કોમ પડ્યો આજે તમારે ફોન કરવો પડ્યો મને? આટલા દાડા ફોન નતા કરતા તમે મને. એવો છે તો આજ તો નવરો નથી, કાલ નવરો તો કાલે વરા છે મથે, કારણ કે હાલ ડીસા ગયો તો મિટિંગમાં, ડીસાથી હવે ઘરે આવું છું, હજી બસમાં છું, એટલે કાલે મથી અવરા છે. તો એટલે સારું સારું એ હો. મારા બેટો ગોમત્ર એક દાડો મટતો નથી. મારા આ ડફુડ ક્યાં ખોજા સકડા આવે છે. એ લે ઉભા એટલે ક્યાં થયો તમે લાપીને?
બોલો બોલો.
ગગાજી ઘરે દી.
તો ગગાન ઘરેથી.
અલા તમે સરપંચ આટલું મોન નહીં રાખતા કે તું
પણ અમને નથી ખબર કે તમે સરપંચ છો એમ.
સરપંચ એટલે બોસ વડે સરપંચ ઉભો છું હું
અમને નથી ખબર.
અમને શું ખબર, અમે આ ગામના નહીં મોતો.
તો ગમનો નહીં, આ તમારા ગમનો છે.
આ આ હું ઓળખતો હશે હું.
આ એ લે રખડિયો લે રખડિયો એક નંબર નો
કોણાને મારી બાજરી વેચાઈ, ફોની વેચાયો હું.
એવો છે ને તમે ક્યાંથી આવતા હતા?
હા, અમે આ તો માર કાકે દંડુ દેવા વેચ્યો તો મન કે કે રમિતા નામે કરાવી બી દંડુ દેવાય ના આવ્યો.
એવો હતો.
અને ઓણાને વેચાઈ બી બાજરી. હવે માર કાકો મન
એ દારૂની થેલી પેલી દારૂની બે થેલી દો મને.
પણ અમે પૈસે જ લઈ
પણ અમે તમને પૈસા આલો, દારૂની થેલી દો બે.
લ્યો.
ડફો દારૂ ના પીવરે, દારૂ ના પીવરે. બે બે ગયા છો.
હા, આઈ જા. હા.
હા તો નીકળો ઘરે હાલ. મારા ઉપર કેટલો બધો આવે આ છે.